પાનું હાવ ચાલુ કરી નાખ્યું છે, વંડે બંડે બધું પાડી દીધું છે. આ છે અમારે સ્ટોર રૂમ. બધા આમાં સામાન બધાયનો વધેલો મૂકી જાય છે અને બધાયનું વધારાનું સામાન વેમાન પડ્યું છે. ખુરશી ને બુરશી ને બધું વધારાનું પડ્યું છે. આયા માતાજીનો ટાંકો પણ છે. આ છે ડનલોક, ગોદડા બનાવવાનું ડનલોક. અહીંયા પોટકું બાંધીને પડ્યું છે અને બધાના ગોદડા બનાવવાના પોટકા ને અમારા હાડલા ને બધું પડ્યું છે રૂમમાં. વધારાનું બધું અહીંયા પડ્યું છે, એમ નામ બધુંય.
ઓફિસે થઈ જાય બાબા, તું ખોટું આવે. તમે ઓફિસે ગયો ને તો એ ડ્રાઈવરને જ દેવાનો.